હે મારા વાલા, તમારે બેસ્ટ અને સારામાં સારા મકાન લેવા હતા ને, તો હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારા મકાન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ આંબાવાડી કાપડ બજારમાં અને મેન બજાર ત્યાંથી તદ્દન નજીક, એટલે કે આંબાવાડીમાં જ આ મકાન આવેલા હે. ઓઢણી છે ને દુકાન, તેની એક્ઝેક્ટ ઉપર. અને મારા વાલા, જ્યાં આંબાવાડીનો બગીચો છે ને, તે પણ તદ્દન નજીક. અને મારા વાલા, ફૂલ ફર્નિચર, કોઈ વસ્તુ ઘટે નહીં આ મકાનમાં. એક હોલ, બે રૂમ અને એક કિચન, બાથરૂમની પણ સુવિધા હે મારા વાલા. અને અહીંયા પાણીની બોર પણ આવેલું હે. તો મારા વાલા, આવી સુવિધા, સુવિધા તો જોવો મારા વાલા, સુવિધામાં કોઈ વસ્તુ ઘટે નહીં. અને ફર્નિચર તો જોવો, ફર્નિચરમાં પણ કોઈ વસ્તુ ન ઘટે. અને મારા વાલા, ફૂલ રધીવાળો એરિયો. અને તમે આંબાવાડીમાં કેદીકના મકાન ગોતતા હતા ને, તો ફ્લેટમાં તમારી માટે બેસ્ટ સારામાં સારા મકાન હું લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. હું તમારી માટે બેસ્ટ સારામાં સારા, અને જોવો તો ખરી, આવું ફર્નિચર, આવું લોકેશન ગોતવા જાઓ ને તમે, તોય તમને મળે નહીં એવું તમારી માટે હું મકાન લઈને આવ્યો છું. તે પણ બેસ્ટ લોકેશન, સારામાં સારો એરિયો. તો તમે આંબાવાડીમાં કેદીકના મકાન પગતાણવાળા ગોતતા હતા ને, તો આનાથી પગતાણ અને આનાથી એરિયો સારો તમને ક્યાંય નહીં મળે મારા વાલા. તો આ મકાન આપી દેવાના હે માત્ર ને માત્ર 35 લાખ રૂપિયામાં. તો આંબાવાડીમાં 35 લાખ રૂપિયામાં મકાન અને ફૂલ ફર્નિચર અને બધી સુવિધા હોય, તો મારા વાલા, આ મકાનની એકવાર તમે અવશ્ય વિઝિટ કરજો ને મારા વાલા, તમને આ મકાન ગમી જશે મારા વાલા. તો આવા મકાન, સારામાં સારા મકાન અને કોઈ વસ્તુ ઘટે નહીં એવા મકાન તમારે લેવા હોય ને મારા વાલા, તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરો. અને તમારે કોઈ પણ વસ્તુની levesh કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો, અમે તમને.